તારીખ 19/5/2024 એટલે એબડોમીનલ કેન્સર દિવસ તરીકે માનવવામાં આવે છે. કેન્સર નામ માત્રથી જ દરેક લોકોના મનમાં ધ્રુજારી આવી જાય, પણ કેન્સર શું છે તે બાબતની સતર્કતા અને જાગૃતિ માટે ભાવનગરના દોડવીર અને આપણી ઇન્ડિયન રનિંગ ટીમના કેપ્ટન શ્રી બ્રિજેશ ઓઝાએ જયપુર રનર્સ દ્વારા આયોજિત મલ્ટી સિટી વોકનું આયોજન કર્યું. આ મલ્ટી સિટી વોક ભારતના 25 શહેરો અને વિદેશના 10 મેજર સિટીઝમાં એક સાથે વોકનું આયોજન કર્યું, જેનો ઉદ્દેશ્ય એબડોમિનલ એટલે કે પેટના કેન્સરની જાગૃતિ લાવવા માટે કરવામાં આવ્યું છે. ભાવનગરમાં આ વોકનું સફળતાપૂર્વક આયોજન શ્રી હસ્તી ઓઝા અને શ્રી ધ્યાના ઓઝા અને સ્પર્શ કેન્સર કેર સંસ્થાના સંચાલિકા શ્રીમતી જ્યોતિકાબેન જોશી, રીનાબેન શાહ, એલિઝાબેન દ્વારા કરવામાં આવ્યું, જેમાં કેન્સરના 18 દર્દીઓ તથા ભાવનગરના જાગૃત નાગરિકોએ ભાગ લીધેલ છે અને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો છે. આ મલ્ટી સિટી વોક ભારતના 25 શહેરો અને વિદેશના 10 મેજર સિટીઝમાં એક સાથે વોકનું આયોજન કર્યું, જેનો ઉદ્દેશ્ય એબડોમિનલ એટલે કે પેટના કેન્સરની જાગૃતિ લાવવા માટે કરવામાં આવ્યું છે. ભાવનગરમાં આ વોકનું સફળતાપૂર્વક આયોજન શ્રી હસ્તી ઓઝા અને શ્રી ધ્યાના ઓઝા અને સ્પર્શ કેન્સર કેર સંસ્થાના સંચાલિકા શ્રીમતી જ્યોતિકાબેન જોશી, રીનાબેન શાહ, એલિઝાબેન દ્વારા કરવામાં આવ્યું, જેમાં કેન્સરના 18 દર્દીઓ તથા ભાવનગરના જાગૃત નાગરિકોએ ભાગ લીધેલ છે અને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.